મિત્રો નમસ્તે. સુખ શું છે? આમ ખરેખર જોઈએ તો આપણે જીવનમાં એટલા બધા દોડીએ છીએ, એટલું બધું પ્રાપ્ત કરવા માટે ન જવાના ન કરવાના ઊંધાપાને કરીએ છીએ, અને છતાંય ત્યાંને હું પામવા દોડીને ત્યાં ગયો ત્યારે ત્યાં ત્યાં ન હતું. જીવનમાં નક્કી કરીએ કે આટલું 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 થઈ જાય, હાંફીએ થાકીએ અને એ ટોચ ઉપર પહોંચીએ ત્યારે આપણને એમ થાય કે સાલું હજુ કંઈક ખૂણો ખાલી છે, મજા આવવી જોઈએ આવતી નથી. તો એ મજા એટલે શું છે? મિત્રો, ખરેખર આપણા પૂર્વજોએ શાસ્ત્રોએ કીધું ને કે સંતોષથી મોટું સુખ એકેય નથી. આ સંતોષ છે ને એ સાચી મજા છે. અત્યારે એવું ઘણા લોકો એમ કહે છે કે સંતોષ છે ને હોવો જ ન જોઈએ, સંતોષ આપણું વિકાસ નથી થવા દેતો, જ્યાં છીએ ને ત્યાં આપણને પીડા રહેવા દે, સંતોષ આપણને સમૃદ્ધ ન બનાવે, આવું કહીએ છીએ. પણ મિત્રો, એ સમૃદ્ધિ કામની હું કે ધનના ઢગલા ઉપર બેસીને માણસની આતરડી સળગતી હોય, સંતાપોને દુઃખથી માણસ અંદરથી રડતો હોય અને લાફો મારીને ગાલ લાલ રાખેલો હોય, એવી રીતનો હાય હેલો કરતો હોય, એના કરતાં તો પેલા ફક્કડ ગિરધારીઓ ફકીરો એ સારા. મિત્રો, સુખ એટલે અંદરના સ્વનું અસ્તિત્વનો અનુભવ, સ્વનો સ્પર્શ. આ જે સ્પર્શ થાય ને અંદર સ્વનો અસ્તિત્વનો, આપણે છીએ ને એ અંદર આપણે છીએ, એ આપણું એક અસ્તિત્વ છે, એ અસ્તિત્વનો સ્પર્શ થાય, એ અસ્તિત્વનો આપણને અનુભવ થાય. ક્યારેક જ થાય છે મિત્રો, તમે અનુભવ કરજો. જ્યારે તમારો માયલો ખુશ થઈ ગયો હોય, હૈયા હિલોડા લેતું હોય અને એકલા હોય ને આમ ગીત ગાતા હો અને મજા જ આવે, કોઈ વિકાર નહીં, કોઈ વ્યભિચાર વાસનાનો વિચાર નહીં મનમાં, અને બસ કોઈ ઇન્દ્રિયોના ઇન્વોલ્વમેન્ટ વગર, કોઈ ઇન્દ્રિયોની ગુલામી વગર અંદરનો માયલો છે ને નાચતો હોય, રમ્ય હોય, મજા કરતો હોય, આ સુખ છે. અને એ માત્ર ને માત્ર આપણા અસ્તિત્વના સ્પર્શથી જ મળે છે. ધનથી નથી મળતું, બેંક બેલેન્સથી નથી મળતું, મોટી મોટી હાઈ સોસાયટીઓથી નથી મળતું, મોટા મોટા ખિતાબો કિતાબોથી નથી મળતું. મિત્રો, આ જેને આપણે ફકીરો કહીએ ને, અલ ફકીરો ગિરધારીઓ જેને કહીએ, કંઈ ન હોય. આવા માણસોને તમે જુઓ ને, ગીત આમ લલકારતા લલકારતા જીવતા હોય, ઘરમાં એકલા હોય, લગ્ન થયું ન હોય, વાંઢાવો હોય, આપણને એમ થાય આને હારું કયું સુખ હશે? એ સુખ અસ્તિત્વનું સુખ છે. કારણ કે એકલો માણસ પોતાની જાતને મળે છે. મિત્રો, આપણે આપણી જાતને મળતા નથી, આખી દુનિયા માટે આપણને સમય છે.
જે કે એના ફોન ઉપાડીએ ને જે કે ત્યાં જઈએ ને બધાને સમય આપીએ છીએ, આપણે જાતને સમય નથી આપતા. સૌથી કિંમતીમાં કિંમતી જો આપણા માટે કોઈ હોય ને તો એ આપણી જાત છે. અને સૌથી મોટામાં મોટી આપણે ઉપેક્ષા કરતા હોય આપણી જાતની ઉપેક્ષા કરીએ છીએ. આપણી જાત માગે એ આપતા નથી, જાત પાસે બેસતા નથી. તમે વિચાર કરો કે તમે હાવ એકાંતમાં એકલા ક્યારે બેઠા હશો? આપણે એક સરસ મજાનું એક ઉદાહરણ છે ક્યાંક શાસ્ત્રોમાં કે એક વખત ભગવાન કંટાળ્યા અને એને એમ થયું કે મારે એકાંતમાં વહી જવું છે. જ્યાં જાય ને એકાંતમાં, દરિયામાં ગયા તો દરિયા પાસે કોક આવી ગયું. દરિયામાં વિષ્ણુ ભગવાન અંદર દરિયામાં બેઠા તો ત્યાં કોઈ આવ્યા એને મળવા એના ભક્તજનો. પછી શિવ બનીને કૈલાસ વહી ગયા, માનસરોવર ઉપર વહી ગયા, હિમાલયમાં વહી ગયા, ન્યાય માણસ પી ગયો. જ્યાં જાય ત્યાં માણસ પૂગી જાય. ત્યારે કંટાળી ગયા ને ત્યારે ભગવાન નારાયણ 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 કરતા આવ્યા. નારાયણનો એક આવો સીન હોય, નારદજી આવ્યા કે ભગવાન શું મૂંઝવણ છે? ભગવાન કહે કે ભાઈ મૂંઝવણમાં એ છે કે મને ક્યાંય એકાંત જોઈએ છે, મારે મારા સ્વને મળવું છે, અસ્તિત્વનો આનંદ લેવો છે, પણ લોકો મને ક્યાંય મૂકતા નથી, મને એવો એકાંત બતાવો. એટલે નારાયણ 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 કરતા કહે છે ભગવાન એવો એકાંત તો બહુ સરસ મજાનો છે, માણસ બધે જશે પણ ત્યાં નહીં જાય, એવી એક જગ્યા તમને બતાવું. તો કે કઈ જગ્યા છે? તો કે એ માણસના હૃદયમાં વહી જાઓ, માણસની ભીતરમાં વહી જાઓ, માણસની અંદર જ છુપાઈ જાઓ. માણસ આખી દુનિયા રખડશે પણ પોતાની અંદર ક્યારેય નહીં જાય. ભગવાન અહીંયા બેઠો છે, હૃદયમાં બેઠો છે. અસ્તિત્વનો સ્પર્શ, નિજાનંદી પરમાનંદી આપણે જ્યારે થાય ને એ મજા છે, એ સુખ છે. અને એના માટે કોઈ શરત નથી, ધન દોલતની, કોઈ સ્ટેટસની કોઈ શરત નથી. એટલે મિત્રો એકાંતને માણતા જો. એકલતા જુદી વસ્તુ છે. એકલતા તમને કાઢી મૂક્યા હોય ને તમારી સાથે કોઈ ભળતું નહીં, હાવ તમે તમારા જીવનમાંથી બધા જતા રહીએ ને અને પછી તમને ફિલિંગ થાય ને એકલતા છે. પણ તમે બધું છોડીને ત્યક્તેન ભુંજીથા, બધું ત્યાગીને તમે હાલી નીકળો ને અને તમને જે ફિલિંગ થાય ને એ એકાંત છે. એટલે 15 દિવસે એક દિવસ એકાંતમાં રહેવું જોઈએ. ક્યારેક મૌન રાખવું જોઈએ, બોલવાનું જ નહીં. પછી આમ ઈશારા કરીને બોલીએ ને એ પણ એક ભાષા છે, કંઈ નહીં. તે દિવસે નક્કી જ હોવું જોઈએ કે હું આજ મુક્ત છું, દુનિયાથી અલિપ્ત છું, મને કોઈ પૂછવાનું નથી, પૂછશે તો મારે કોઈને જવાબ આપવાનું નથી. મિત્રો એટલી હાય હોયમાં, ઓફિસમાં, ધંધામાં, ઢગલા ઉપર આપણે બેઠા છીએ ને કે મરીને આપણે એવું કહીએ કે મરવાનો ટાઈમ નથી. મિત્રો મરી જઈએ ને જ્યારે, ત્યારે છે ને ફટ દઈને વહી જાય ને બધું છોડી દઈએ છીએ. મિત્રો જીવતા જીવનમાં મુક્તિ પ્રાપ્ત કરી લેવી, છોડી દેવું, છોડતા આવડવું જોઈએ. એક વખત છોડતા શીખી ગયા ને ક્યાં અટકવું અને ક્યાંથી શરૂ કરવું. આપણે છે ને શરૂ કરવાનું હોય ને ત્યારે શરૂ નથી કરતા, જ્યાં અટકવાનું ત્યાં અટકતા નથી. કૃષ્ણના જીવનમાં આ શીખવા જેવું છે. એટલે અત્યારે તો હું બહુ આવું આવી રીતનો વાળીએ એકાંતમાં છું. ખરેખર મિત્રો, હું એક મારો અનુભવ કહું છું, તમે હાવ એકલા એકાંતમાં રહ્યો, ગામમાં જમવાય નહીં, હાથે રસોઈ બનાવો, તમારા ખેતરમાં કોઈ ન આવે. હું 15-15 દિવસ અહીંયા એલાડામાં ચોમાસામાં રોકાયેલો છું મિત્રો. ત્યારે આપણી અંદરની જાત એક પછી એક ખુલે ખીલે. ક્યારેક આપણને યાદ આવે, પરિવાર યાદ આવે, આપણું બધું યાદ આવે, પણ છતાંય એકાંતને પચાવવો જોઈએ મિત્રો. એકાંત પચી જાય ને તો તમે મહાપુરુષ બની જાઓ, અને એકાંત ન પચે ને જો તો એ બહુ ખરાબ ભૂંડી વસ્તુ કરાવે આપણી પાસે. મહાપુરુષો જે આપણા જે ક્રાંતિકારીઓ હતા ને, એને જેલમાં અંગ્રેજોએ પૂરી દીધા ને, એ બહુ મોટી ભૂલ કરી હતી. કારણ કે જેલમાં એને એકાંત મેળવો ને એકાંત મળે ને ત્યારે માણસ પહાડી થાય. માણસ છે ને એની ઉર્જાને છે ને એની શક્તિનો એને પરિચય થાય, ઉર્જાવાન થઈ જાય માણસ. એટલે સમયાંતરે એકાંતમાં જવું જોઈએ, જાતને મળવું જોઈએ, જાતને. અને જાતને મળીને ત્યારે આપણને ખબર પડે કે એક વીજળીના ચમકારા જેવું આ જીવન છે. એમાં આપણે મહેલોમાં, મોટી મેડીઓમાં, સ્ટેટસમાં, પદ, પાવર, પૈસો, પ્રતિષ્ઠામાં માપસરનું રહેવું ને આપણી જાત મુખ્ય, આપણી જાત છે, આપણો અંદરનો ભીતરનો આપણો યાત્રી છે. હજારો જન્મોથી આપણી સાથે ને સાથે આપણે ચાલીએ છીએ, એની સાથે વાર્તાલાપ કરવો. સંતોષથી મોટું સુખ એકેય નથી મિત્રો. સંતોષ હોવો જ જોઈએ, દરેક બાબતનો સંતોષ. તમે એક વખત સંતોષ છોડી દેશો ને, તમે કીર્તિની પાછળ દોડશો ને ત્યાં સુધી તમને કીર્તિ નહીં મળે. એક વખત ઠુકરાવી દો, આંખ બંધ કરીને બેસી જાઓ, તમારી સામેથી બધું આવશે. એટલે મિત્રો, સંતોષનું એક મહત્ત્વ હોવું જોઈએ. માણસ જેમ જેમ આધુનિક બનતો જાય છે, જેમ જેમ ભણતો જાય છે, જેમ જેમ શિક્ષિત થતો જાય છે, એમ એમ અસંતોષી થતો જાય છે. અસંતોષ એ બહુ ભૂંડી વસ્તુ છે. અસંતોષ એટલે લોભ. મહાત્મા ગાંધીજીએ એમ કીધું હતું ને કે આખી દુનિયાનો ભંડોળ એના ચરણમાં નાખી દો ને તોય માણસની ભૂખ મટે નહીં ને, એવડી મોટી ભૂખ છે. એટલે ભૂખ પાછળ કોઈ દી દોડવું નહીં, લોભ પાછળ દોડવું નહીં, સંતોષ રાખી લેવો. કારણ કે લોભનો કોઈ અંત જ નથી. તૃષ્ણા એ જ દુઃખનું કારણ બને છે. ભગવાન બુદ્ધે કીધેલી આ બહુ મહાન મંત્ર છે, તૃષ્ણા જ દુઃખનું કારણ છે. એટલે આપણે શાસ્ત્રોમાં વેદોએ કીધું ને, ઉપનિષદોએ કીધું, અવિદ્યા એ દુઃખ છે. બસ આ અવિદ્યા, આની પાછળ દોડવું, આ હું, આ હું, આ હું, આ મારું, આ મારું, આ મારું, મામે કામ પાંડવાનામ. બસ આ આપણા ખરેખર દુઃખની જે સીમા છે, દુઃખ અને સુખ વચ્ચેનું અંતર છે.
સંતોષથી જીવવું. બહુ મજા આવે છે વાડીમાં, સરસ મજાનો જે આ અવાજ આવે છે તમરાઓના, ગરોળી બોલે છે, કાકીડો બોલે છે, ક્યારેક ક્યારેક મોર બોલે છે, ક્યારેક ક્યારેક હાવજ ડણકે છે, નજીકમાં જ છે આજે હાવજ. એટલે સંતોષથી પ્રકૃતિના ખોળે, પ્રકૃતિની પાસે જીવવું. પ્રકૃતિ જીવવાનો મોટો સ્ત્રોત છે. જીવનમાંથી બધા હેલા જાય ને તોય ક્યારેય ખૂટે નહીં ને આપણને જીવાડે ને એવો સ્ત્રોત આ છે ને પ્રકૃતિ છે. આપણે ખરેખર ખર્ચાઈએ છીએ ક્યાં? સાચવવામાં બધું. કોઈને ના નથી પાડી શકતા, ના પાડતા શીખી જવું જોઈએ ને. આ જંજાળના વહીવટ છે ને એ આપણને મજા આવે બધાને બતાવીએ કે મારી પાસે આવો વહીવટ, આમ આમ આમ. આ ખરેખર જીવનને એક સ્વપ્નની જેમ હણી નાખે છે, ગ્રસ કરી દે છે, એ પોતે ગળી જાય છે. એટલે મિત્રો, પ્રકૃતિના ખોળે બધું છોડી, બધું ત્યાગીને, ત્યક્તેન ભુંજીથા, ત્યાગીને ભોગવવું જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.